પોરબંદરના પાદરે આવેલા આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં દીપડાએ છેલ્લા 2.5 માસથી પડાવ નાખ્યો છે, જેના લીધે સ્થાનિકોમાં ભય જોવા મળે છે અને વન વિભાગે દીપડાને પકડવા મારણ વગરનું પાંજરું મૂકતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે અને મારણ વગર દીપડો પાંજરામાં જાતે કઈ રીતે આવશે અને કેવી રીતે પકડાશે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરની આરજીટી કોલેજ નજીકના વિસ્તારમાં દીપડાએ 1.5 માસથી પડાવ નાખ્યો હતો અને શ્વાન તથા ગૌમાતાના મારણ કર્યા હતા, જેને લઈને ભારે જહેમત ઉઠાવ્યા બાદ વન વિભાગે તેને પકડી લીધો હતો. ત્યારબાદ વધુ એક દીપડાએ આ વિસ્તારમાં દેખા દીધી હતી અને થોડા દિવસ પૂર્વે આ દીપડો લાઇટ હાઉસની દિવાલ પર ચડ્યો હતો, ત્યારે ત્યાંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં ડાયટ બિલ્ડિંગ નજીક દીપડાએ 20 દિવસ પૂર્વે સગર્ભા ગાયનું મારણ કર્યું હતું. ત્યારબાદ દીપડો દરરોજ મોડી રાત્રે આ વિસ્તારમાં આટાફેરા કરે છે. અનેક શ્વાનના મારણ પણ કર્યા છે. વન વિભાગે દીપડાને પકડી લેવા પાંજરું મૂક્યું હતું, પરંતુ છેલ્લા 20 દિવસથી મારણ મૂકવામાં ન આવતા દીપડો કઈ રીતે પકડાશે તેવા સવાલ સ્થાનિકો કરી રહ્યા છે. વન વિભાગે ખાલી પાંજરું મૂકી સંતોષ માની લેતા ભારે રોષ જોવા મળે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે સમગ્ર વિસ્તાર રહેણાંક છે અને ત્યાં કોઈ માનવીય ઉપર હુમલો કરે તે પહેલા જ તેને પકડી પાડવો જરૂરી બન્યો છે. નજીકમાં જ ફેક્ટરીના દંગામાં મોટી સંખ્યામાં મજૂરો વસવાટ કરે છે. Coast guard quarter, RGT college, Kendriya Vidyalaya વગેરે પણ નજીક જ છે. દીપડાના આટાફેરા વધ્યા છે, તેથી કોઈ ઉપર જીવલેણ હુમલો કરે તે પહેલા દીપડાને પાંજરે પૂરવો જરૂરી બન્યો છે. આ વિસ્તારમાં ઝાડી ઝાંખરા વધુ હોવાથી દીપડો દિવસમાં ત્યાં છુપાઈને રહે છે અને રાત્રિના સમયે બહાર નીકળે છે. આથી ઝાડી ઝાંખરા પણ દૂર કરવા સ્થાનિકોએ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું પોતે મારું નામ કિસાભાઈ મોરી છે. હું અહીં રાજમહેલમાં રહું છું, બીટી કોલેજ કમ્પાઉન્ડમાં. અમારા એરિયામાં બાવેડાની એકદમ જંગલ જેવો વિસ્તાર થઈ ગયો છે. એટલે મ્યુનિસિપાલિટીને મેં કીધું તો એને 2-4 દિવસ આવી અને બાવેડા કાપ્યા હતા. પાછી ચેતનાબેનને વાત કરી તો એ કે હું 2-5 દિવસમાં મોકલું છું. પણ આજે 2-2.5 મહિનાથી દીપડો આ વિસ્તારમાંથી જ અહીંથી નીકળે છે. મારા ઘરની બાજુ આ બાજુ નીકળે અને કે આ બાજુ પક્ષી બાજુથી નીકળે, ડેઈલી નીકળે છે. અને અહીં પાંજરામાં પહેલાં એ લોકો અંદર મારણ મૂકી જતા હતા, બકરો છે, માટલા છે, એવું બધું મૂકતા હતા. હવે આ છેલ્લા 20 દિવસથી અમે કોઈ દી જોયું નથી કે એમાં એ કોઈ વસ્તુ અંદર મૂકવા આવ્યા હોય, બકરો કે માટલા. પાંજરું જો સામે પડ્યું છે એમાં એમને એમ ખાઈ, તો દીપડો અંદર જાય કેમ? તો અહીંયા નાના નાના બાળકો છે, રાતના ટ્યુશનમાં ગયા હોય તો અમારે અહીં નાનો એરિયો છે, તો બૈરા ઘરકામ કરવા જતા હોય સાંજે 7 વાગે, 7:30 વાગે એ ઘરકામ કરીને સાંજે આવે તો અમારે રાજમહેલના ગેટની પાછળ બેસવું પડે કે મારા બૈરા બહાર ગયા છે, એને લઈને અમે ઘરે પહોંચાડીએ છીએ. અથવા અમારા યુવાનો છે એ રાતના 1-1 2-2 વાગ્યા સુધી અહીં આટા મારતા હોય અને જંગલ ખાતાને એમ કે જાણ કરે કે ભાઈ દીપડો આવી ગયો છે. તો દીપડો ડેઈલી આવે છે, કોઈ દિવસ એવું નથી બન્યું કે ના આવ્યો હોય. તો આ બીટી કોલેજની અંદર પણ રહે છે અને અહીં એક જૂનું ઠાકર સાહેબનું મકાન છે, એમાં તો એને ઘર જ કરી ગયો છે.
એની ચારે બાજુ બાવેડા ઉગી ગયા અને વચ્ચે મકાન છે, મકાન પડતર રૂપ છે.